અંકલેશ્વરમાં સીસાની ચોરીમાં વધુ બે આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. કાપોદ્રા ગામેથી 2.43 લાખનું સીસું પણ રિકવર કર્યું હતું. અત્યાર સુધી 10 આરોપીની ધરપકડ થઈ છે. ગત 24 ઓક્ટોબર 2024ના રોજ રાજ્ય વેરા અધિકારીની સાગબારા મોબાઈલ સ્ક્વોડ હાઈવે ઉપર એક ટ્રક જીએસટી કાયદાની કલમ 130 હેઠળ ડિટેન કરી હતી, જે ટ્રકમાંથી તાલુકા સેવા સદનના પરિસરમાં પાર્ક કરવામાં આવી હતી, જેમાંથી રૂપિયા 21.95 લાખના સીસાની ચોરી થઈ હતી.
ભરૂચ એલસીબીએ અંકલેશ્વર વિસ્તારમાં સીસાની ચોરીના કેસમાં વધુ બે આરોપીની ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 2.43 લાખની કિંમતનું સીસું જપ્ત કર્યું છે. બાતમીના આધારે પોલીસે કાપોદ્રા પાટિયા સ્થિત ક્રિસ્ટોલ લિવિંગ સોસાયટીમાંથી સુનિલ મીઠાલાલ પિનાકિયાની ધરપકડ કરી હતી. બીજો આરોપી નિસાર અહેમદ બહેતુલ્લા ખાન કાપોદ્રા ગામના સરદાર આવાસ તલાવડી ફળિયામાંથી પકડાયો હતો. 24 ઓક્ટોબર 2024ના રોજ રાજ્ય વેરા અધિકારીની સાગબારા મોબાઈલ સ્ક્વોડ હાઈવે ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક ટ્રક જીએસટી કાયદાની કલમ 130 હેઠળ ડિટેન કરી હતી અને આ ટ્રક અંકલેશ્વર તાલુકા સેવા સદન પરિસરમાં પાર્ક કરવામાં આવી હતી, જેમાંથી રૂપિયા 21.95 લાખના સીસાની ચોરી થઈ હતી. પોલીસે આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 10 આરોપીની ધરપકડ કરી છે. તપાસ હજુ ચાલુ છે.